હવે બહુ થયું. અકલ મઠ્ઠા રૂપાલા, હવે તો તારી રિસ્પેક્ટ પણ અમને નથી હવે કરવાનું મન થતું. હવે ઘર ભેગી ન થઈ જા ને ટિકિટ મૂકીને હાલતી હાલતી પકડ તારી. અમે રાજનીતિ રમવા નથી આવ્યા, અમારા સ્વાભિમાનનો સવાલ છે. તારી રાજનીતિમાં અમારી બેનું દીકરીએ શું બગાડ્યું તું? કે હતા અમારી બેનું દીકરીઓ તારી કે ટિપ્પણી કરવામાં? અમે હતા ક્યાંય? અમારા સમાજના દીકરીઓ હતા ક્યાંય? તમારા રાજનીતિમાં બેનું દીકરીઓને શું કામ વચ્ચે લાવો છો? એક તો બોલો છો, પછી માફી માંગો છો ટણીથી કે ખોટું લાગ્યું હોય તો, લાગણી દુભાણી હોય તો તમને માફી, તો તમે માફી માંગો એમ? હાલતી ન થઈ જા હવે તું, પ્રેમથી હાલતી ન થઈ જા. કોઈ બેનું દીકરીઓને એવો ટાઈમ નહોતો, કોઈ તને ઓળખતું નહોતું ગામમાં, કોઈ અમારી બેનું દીકરીઓને રાજનીતિમાં રસ નહોતો. અને જે રાજનીતિમાં મારા સમાજના છે ને એને મારે એટલું જ કહેવું છે કે આને કાઢો તમે, આવી રાજનીતિ ન હોય. જે અમારી નેચરલિટી, જે અમારી લડાઈ છે એ ફક્ત ને ફક્ત અમારા માન સન્માનને, અમારા અસ્મિતાને ઠેસ પહોંચી એની છે. જે પણ કોઈ મારા સમાજના રાજકારણ આમાં ઘૂસ્યા ને જે રાજનીતિ કરી છે ને એ હટી જાજો. બાકી એક જ અમારી માંગ છે, જે તડકામાં લડે છે ન્યાય માટે, જેટલી લેડીઝો રોડ ઉપર ઉતરી છે એ એક જ સ્વમાન માટે ઉતરી છે, નહીં કે કોઈને રાજકારણ રમવું છે. કોઈ અમારા ઘરની લેડીઝ એવી નથી ને રાજકારણ આવે જે છે એ ભલે રમે, અમારે નથી રાજકારણ રમવું, અમે ક્યાંય રાજકારણમાં છીએ નહીં, અમારે રાજકારણ કરવું નથી. બસ એક જ માંગ છે મારા બેનું દીકરીઓની કે રૂપાલાને કાઢો તો કાઢો, બસ. કોઈ અમારે રાજકારણ નથી રમવું, બધા સૌ સૌની રીતે ઘરે બેસી જશે. કોઈ લેડીઝને ટાઈમ નથી એવો લડવાનો. હાલી નીકળ્યા છો, એવી કેવી તમારી રાજનીતિ છે બેનું દીકરીઓને વચ્ચે લાવવાની? આવડી મોટી ઉંમરના થઈને આવી રીતે બોલી થઈને તમે સચ્ચાઈનો સાથ દેવાનું બધાને ઘરમાં ડિટેન કરો છો, રોડ ઉપરથી ડિટેન કરો છો. કોઈ ક્રિમિનલ છીએ અમે?